રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ શુક્રવાર અગિયાર જુલાઈ બે હજાર ને પચીસ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. ચાલો જાણીએ શુક્રવાર અગિયાર જુલાઈ બે હજાર પચીસ તમારા માટે કેવો રહેશે. ચાલો વિગતવાર જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ધીરજ અને સંયમ રાખવાનો છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવાથી બચવું. ઘરના વડીલોની સલાહ તમારા માટે અત્યંત મૂલ્યવાન સાબિત થશે, જે તમને કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરી શકે છે. નોકરી કરતા જાતકોને કાર્યક્ષેત્રે કોઈ નવી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી કારકિર્દી માટે એક નવી દિશા ખોલશે. વેપાર ધંધા માટે દિવસ મધ્યમ રહેશે. મોટા નિર્ણયો લેવાનું ટાળવું હિતાવહ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. આજનો દિવસ તમારા મનને પ્રફુલ્લિત અને પ્રસન્ન રાખશે. લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હો તેવા ઘરેણાં કે વાહનની ખરીદી પ્રબળ શક્યતા રહેલી છે, જે ઘરમાં ખુશીનો માહોલ સર્જશે. પ્રેમ સંબંધોમાં મધુરતા અને નિકટતા વધશે. સંબંધો વધુ ગાઢ બનશે. નવું રોકાણ કરવા માટે દિવસ અત્યંત શુભ રહેલો છે, જે ભવિષ્યમાં તમને ઉત્તમ લાભ અપાવશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. માનસિક અસ્વસ્થતા અથવા તણાવ અનુભવી રહ્યા હો તો તેને દૂર કરવા માટે આજ ધ્યાન અને શાંત વાતાવરણમાં સમય વિતાવવો લાભદાયક સાબિત થશે. જૂના મિત્રો સાથે અચાનક મુલાકાત થઈ શકે છે, જે ભૂતકાળની યાદો તાજી કરાવશે અને મન પ્રફુલ્લિત કરશે. ટૂંકી મુસાફરીના યોગ બની રહ્યા છે, જે તમને રોજિંદા કાર્યોમાંથી વિરામ અપાવશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજનો દિવસ ખાસ કરીને ઓફિસના કામકાજ માટે અત્યંત ઉત્તમ સાબિત થશે. તમારા કાર્યોની ગુણવત્તા અને સમર્પણ ભાવનાથી ઉચ્ચ અધિકારીઓ પ્રભાવિત થશે અને તેમની પાસેથી પ્રશંસા મેળવી શકશો. પારિવારિક વાતાવરણ આનંદમય અને ખુશનુમા રહેશે. પરિવારજનો સાથે સુમેળભર્યા સંબંધો જળવાઈ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજ તમને ધન લાભના પ્રબળ યોગ રહેલા છે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. કોઈ મહત્વપૂર્ણ સંકલ્પ લેવા અથવા કોઈ નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ અત્યંત અનુકૂળ છે. જોકે જીવનસાથી સાથે નાના મોટા મતભેદ થવાની શક્યતા રહેલી છે. આવા સમયે સંવાદ જાળવી રાખવો અને એકબીજાને સમજવાનો પ્રયાસ જરૂરથી કરવો અત્યંત જરૂરી છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજ તમારે વિશેષ સાવધાની રાખવી પડશે, ખાસ કરીને તમારા આરોગ્ય વિશે સચેત રહેવું. ખર્ચાઓ પર વધુ થઈ શકે છે, તેથી બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું. મૂડીરોકાણ કરવાથી દૂર રહેવું સલાહભર્યું છે, કારણ કે નુકસાન થવાની સંભાવના રહેલી છે. ધૈર્ય અને સંયમથી કામ લેવું. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે ખૂબ જ લાભદાયક અને ફળદાયી સાબિત થશે. નોકરી કરતા જાતકોને સફળતા મળશે અને કાર્યક્ષેત્રે પ્રગતિ જોવા મળશે. વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે, જે નવા અવસર લાવી શકે છે. દાંપત્ય જીવનમાં મધુરતા અને સુમેળ રહેશે. સંબંધોમાં પ્રેમ જરૂરથી વધશે. પરિવારમાં કોઈ શુભ કાર્ય થવાની શક્યતા રહેલી છે, જે ખુશીનો માહોલ સર્જશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ઘર કે જમીન સંબંધિત લાંબા સમયથી અટકેલા કામ આજ પૂર્ણ થઈ શકે છે, જેનાથી તમને રાહત મળશે. સંબંધોમાં મીઠાશ જાળવી રાખવી અને નાની નાની વાતોમાં ગુસ્સાથી બચવું. સંતાન પક્ષથી કોઈ ખુશખબરી મળી શકે છે, જે તમારા માટે આનંદનો સ્ત્રોત બની શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ તમારા માટે અત્યંત ઉત્સાહપૂર્વ રહેશે. તમે જે મનોકામના રાખી છે તે પૂર્ણ થવાની સંભાવના રહેલી છે. ઓફિસમાં તમને કોઈ મોટી અને મહત્વપૂર્ણ જવાબદારી મળી શકે છે, જે તમારી ક્ષમતાઓને દર્શાવશે. નવા સંકલ્પો લેવા અને ભવિષ્ય માટે આયોજન કરવા માટે આજનો દિવસ શુભ રહેલો છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. વૈવાહિક જીવનમાં આજ થોડી ઉથલપાથલ થઈ શકે છે, તેથી સંવાદ અને સમજણથી કામ લેવું. ધંધામાં ધીરજ રાખવી, કારણ કે તરત કોઈ મોટો લાભ મળવાની શક્યતા રહેલી છે ઓછી છે. આજે કોઈ નવી યોજના શરૂ કરવાનું ટાળવું, તેના બદલે વર્તમાન કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું. વાણી અને વ્યવહારમાં સંયમ રાખવો અત્યંત જરૂરી છે.
કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ તેમજ શ. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેલો છે. નવા વ્યવસાયિક સંપર્કો થઈ શકે છે જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. કોઈ જૂનો મિત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે અને કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મદદ કરી શકે છે. ચારે બાજુ ખુશી અને સકારાત્મકતાનો માહોલ પ્રસરેલો રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ તમને આધ્યાત્મિકતા તરફ દોરશે. મનની શાંતિ અને આંતરિક સંતોષ મેળવવા માટે ધ્યાન કે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય વિતાવશો. ભવિષ્યના આયોજન માટે અત્યંત શુભ સમય છે. તમે લાંબા ગાળાના લક્ષ્યો નક્કી કરી શકો છો. નવું રોકાણ કરવા માટે દિવસ સફળ રહેશે અને તેમાંથી સારો લાભ મળશે. માતા પિતાની સેવા કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થશે અને મનને શાંતિ જરૂરથી મળશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.